ગુડ મોર્નિંગ મિત્રો, જો અત્યારે આપણે સવાર પડી ગઈ છે અને અમારે અમારા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો મિત્રો, અત્યારે આપણે ભૂંગળા આપણા ભાઈએ બનાવ્યા છે તે અમારો ઓન ઈચ્છા થઈ ગઈ છે. તો મિત્રો, અત્યારે આપણે ચા બનાવીએ, ચા પીએ અને પછી ચા પાણી કરી જઈએ આપણે બજારમાં.
અને પછી હોજે
તો ચલો મિત્રો, પહેલાં આપણે જોવા શાકભાજી, અત્યારે ચોરીની શાકભાજી વાટીએ છીએ, તો પહેલાં શાકભાજી વાટી દઈએ, પછી બજારમાં જઈએ. અને તારા બનાવ્યું આ
મારા બટાકા ફાફડા.
મિત્રો, જો ખાસ અમારા ભાઈ ને આજે ભૂંગળો અને બટાકોનો શોખ છે હો ભાઈને. એ ગાઈસ, આપણે એને બટાકો અને ભૂંગળો બની લઈએ. ને મિત્રો, આપણે અત્યારે ને સવાર પડી ગઈ છે બધાને.
તું પણ ઉકા બોલી.
એ સોરી, ચા બનાવવાનું.
મને તો તારી અંદર પંખું કરી આલ.
ચલો મિત્રો, પહેલાં આપણે ચા પાણી કરી લઈએ. જો મિત્રો, આપણો ચા બની ગયો છે અત્યારે, ગાઢી છે આ ગાડી. મિત્રો, આપણે જો આપણો ફૂલઝાડ વાયો તો તમને કીધું હતું, ફૂલઝાડ તૈયાર થઈ ગયો છે. ચોમાસાનું પાણી અડ્યું છે ને, લીલા લીધે બધું કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો.
એ
આ ફૂલ જોઈ લો તમે, ફૂલ તૈયાર થઈ ગયો છે આપણો. પછી આપણે ત્યાં ઉપર વાવી દેવાનો છે, પેલી જે જગ્યા નહીં ત્યાં આપણે વાવી દેવાનો. પેલા આપણે ચા પી લઈએ મિત્રો, ચા ને નાસ્તો કરી લઈએ. સોમા, ચા પીવાની? હા, તમારે ઓલે તો બનાવડાવી છે યાર, તમારે ઓલે સ્પેશિયલ બનાવડાવી છે.
ના હોય તો કઈ નહીં યાર. હા ભાઈ, હા, મારા માટે ટીચર બનાવ.
તો ચલો મિત્રો, આપણે પહેલી ચા પી લઈએ. મિત્રો, જો અત્યારે આપણા ભૂંગળા બટાકા બની ગયા છે અને અને અત્યારે ખાવાની તૈયારી કરીએ છીએ.
ફાઇનલ બેટો.
તો ખાવા નહીં?
હા.
હા, તો જો મિત્રો જોઈ લો, ભૂંગળા બટાકા તમે જોઈ શકો છો. ટ્રાય કરીએ છીએ. એ હે
પપ્પા અડાડ બાજુ.
એ તે ખાધા, તે ખાધા, હા તે ખાધા ભાઈ,
એ તો ખાઈ રહ્યો પેલો.
હા એ તો ચાખી લીધા ને.
હું પણ મારા હજુ એ ચાખવાના આવી. તમારો છોકરો જેટલા ચાટો ને એટલું ચાટી જાય.
તો મિત્રો, પહેલાં ખાઈ લઈએ ભૂંગળાને ફાફડા. બપોરના એક વાગી ગયો છે અને અત્યારે આપણે જમવાની તૈયારીઓ થઈ ગઈ. તમે જોઈ શકો છો, આપણે જમવા જઈએ. જમવાનું બનાવ્યું ભાઈ? એટલે અંદર કોણ લાઈટ ચાલી?
તમારો બારી ખોલી દો કે.
તો અંદર કોકને લાઈટ ચાલુ રાખીએ. શું કરી લાઈટ ચાલુ રાખી? બોલતો ખરી. હું કોકને લાઈટ ચાલુ રાખીએ. એટલે ખાવા કરજે મને. મિત્રો, આપણે જમવાનું બની ગયું છે. પેલાનું બનાવ્યું છે.
આ તો કે રસ્તામાં એટલે આપી દે.
હા, ડેટી ચોરીનું શાક હેર્યું કેરીનું.
તો તમે જોઈ શકો છો કેરીનું શાક.
કેરી છે વળજી, આપણી કેરી વળજી.
લા ભાઈ, હટજો, જમવા લાવ.
આ તો પેલો પપ્પા દે.
ત્યાં લે તો મમ્મી ના લે કે પલાળે એ દાના જેમ. લે હટજો જલ્દી.
પચાસ લોટ કરી નાખી.
કોને? હા, એ તો હતી ધીમે જતી એ રહી.
એ થોડી નાખી.
તાન જતી એ રહી, જતી એ રહી.
બહાર ગાડી કાઢી. માપા.
ઓય હેડો કે ખાવા આલો.
માપા.
ઓ બેન, ખાવા આલો કે યાર?
માર ગાડી.
લડો લડો જલ્દી.
બડાવતા.
તો ચલો મિત્રો, પહેલાં આપણે જમી લઈએ અને પછી મળીએ.
અને માપા બે વડાવતા.
તો મિત્રો, પાંચ વાગી ગયા છીએ અને અત્યારે આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો અત્યારે આપણે જવાનું છે બજારમાં રામદેવને લઈને આપણે અત્યારે. તો મિત્રો, અત્યારે બજારમાં જઈએ, જઈને આપણે પાછા આવવાનું, આવીને પછી આપણે ક્રિકેટ રમવા જવાનું છે. તો પહેલાં આપણે અત્યારે બજારમાં જઈએ. જોઈ લો મિત્રો, આપણે જમવાની સાંજ પડી ગઈ છે અને હવે આપણે જમવાની તૈયારી કરીએ છીએ. તો તમે જોઈ શકો છો કે આપણે બનાવી છે આજે દાલ બાટી અને સાથે જો આ દાળ. તો મિત્રો, અત્યારે પહેલાં આપણે જમી લઈએ, પછી શાંતિથી નીંદર નીંદડિયું લઈ લઈએ. તો મિત્રો, અત્યારે આપણે ભાઈ પોણી લાગ્યો ને, પોણી પોણી બાટલો લાવ. તો ચલો મિત્રો, પહેલાં આપણે જમી લઈએ અને પછી ખાઈ અને શાંતિથી ઊંઘી જઈએ. તો મિત્રો, અમારો જો તમને બ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબર કરી દેજો, ના ગમ્યું હોય તો.